નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari જિલ્લાના જલાલપોર તાલુકાનું ખરસાડ ગામ હાલ દરિયા જેવી પરિસ્થિતિની અંદર ફસાયું છે. ગામની અંદર જો વાત કરવામાં આવે તો કમર ઉપર સુધીના પાણી ભરાયા છે. રાત્રે 2-2:30 વાગ્યાથી જે અવિરત વરસાદ વરસી રહ્યો હતો એના કારણે ગામ આખું બેટની અંદર ફેરવાઈ જવા પામ્યું છે. વાત જો કરવામાં આવે તો 5 ગામોથી ઘેરાયેલું આ ગામ અને સૌથી નીચું ગામ હોવાના કારણે કરોડ, સરવાવ, કોઠા અને અંચેલીની વચ્ચે આ ગામ આવ્યું છે અને આ ગામને એક ખાડી પણ લાગે છે. સ્થાનિકોનું કહેવું છે કે ખાડી જે ખરી એ છેલ્લા 15-20 વર્ષથી સાફ નથી થઈ અને ખાડી સાફ ન થવાના કારણે આ પાંચે પાંચ ગામનું પાણી જે ખરું આ ખરસાડ ગામની અંદર જ આવી પહોંચે છે અને ત્યાર પછીથી ખાડી મધ્યથી એ કૃષ્ણપુર થઈ અને દરિયા સુધી પહોંચે છે, ચીજગામ થઈ નીકળે છે. વાત જો કરવામાં આવે તો હાલ તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ગામની અંદર કોઈ આવવું જવું હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યાં તો બોટ લઈને આવવું પડે અથવા તો પોતાના જીવના જોખમે કમરથી બી ઉપર સુધીના પાણીની અંદરથી પસાર થવું પડે. ન કરે નારાયણ કોઈ અનિચ્છનીય ઘટના બને, કોઈને હોસ્પિટલ લઈ જવું હોય, કોઈની પ્રસૂતિની પીડા ઉપડી હોય તો ગામને બોટ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તમે જોઈ શકો છો એ પ્રમાણે કે રોજિંદા કામ માટે પણ ગ્રામજનો બહાર જઈ શકતા નથી. ત્યાં સુધી કે વિદ્યાર્થીઓ અને સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ પણ આજે રજા પાડવી પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો ગામમાં આ પાણી ભરાવાની સ્થિતિને લઈને સ્થાનિક તપન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
તપનભાઈ દેસાઈ. પરિસ્થિતિમાં જે વાત થઈ તે પ્રમાણે હાલમાં એટલું બધું પાણી છે ખરસાડ ગામમાં કે કોઈ કશે બી કંઈ બી થયું મૂક્યું તો ખરસાડ ગામની બહાર કોઈ બી સાધન સાથે નીકળી શકાય તેવી પરિસ્થિતિ નથી. કારણ કે અમારે ત્યાં કેવું છે કે અમારા 5 ગામ 6 ગામના પાણી અમારા ગામમાં થઈને નીકળે છે. જે મેઇન ખાડી છે એ ખરસાડથી લાગેલી છે, બરાબર છે. તો ખરસાડ ગામમાં 5-6 ગામના પાણી ભેગા થાય અને પછી ચીજગામ થઈને કૃષ્ણપુર દરિયે જાય છે. તો એ જે ખાડી છે આજે 20-25 વર્ષથી સાફ નથી થઈ, બરાબર. તો એ સાફ કરવા માટે અમે અનિયમન બહુ રજૂઆત બી કરી છે, તો હજુ સુધી એ આટલા વર્ષથી ખાડી સાફ નથી થઈ. તો આ પાણી વધારે ભરાવાનું કારણ બી એ જ છે કે ખાડી સાફ નહીં થવા હોવાનું.
તો આ પ્રમાણે ખરસાડ ગામની અંદર જે લો લેવલનું ગામ છે, આજુબાજુના જે ગામો છે 5 ગામો, એનું લેવલ જે ખરું એ ખરસાડ ગામથી ઊંચું છે. એના કારણે વારે ઘડીએ ચોમાસાની અંદર જ્યારે પણ વરસાદ ભારે માત્રામાં પડે છે ત્યારે આ ગામ જે ખરું બેટની અંદર ફેરવાઈ જાય છે.
રોજમદારો જે છે એ કામે નથી જઈ શકતા, એમનો ચૂલો બંધ રહે છે, તો સાથે જ ગામની અંદર આવવા જવા માટે બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. અને ગામ સતત રજૂઆત કરે છે પણ ખાડી સાફ થતી નથી અને ખાડી સાફ ન થવાના કારણે આ ખાડીમાંથી પણ પાણી સીધું ગામની અંદર જ આવે છે. તેમજ કરોડ છે, કોઠા છે, અંચેલી છે, સરાવ છે, આ તમામ ગામો આજુબાજુ આવ્યા છે અને એ ઊંચા છે, જ્યારે આ ખરસાડ ગામ નીચું છે, એના કારણે એ બધા ગામનું પાણી પણ આ ગામમાં આવવાનું થાય છે અને એવું સ્થાનિકોનું જણાવવું છે. સાથે સ્થાનિકોનું એ પણ જણાવવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી અને ગ્રામ પંચાયત પાસે એટલું બધું ભંડોળ નથી કે આ ખાડી કે જે ખાડીને અહીં ખરસાડથી લઈ અને ચીજગામ સુધી સાફ કરવી પડે તો એટલી બધી નાણાકીય ભંડોળ જે ખરું ગ્રામ પંચાયત પાસે નથી, માટે કરી અને વારંવાર દર વર્ષે ચોમાસા દરમિયાન એ લોકોની આ પરિસ્થિતિ થાય છે અને રજૂઆત છતાં કરવા છતાં પણ કોઈ નક્કર કામગીરી હાથ ન ધરવાના કારણે હાલ તો ગ્રામજનો જે ખરા એ દરિયાની અંદર રહેતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે તમે દ્રશ્યોમાં પણ નિહાળી શકો છો કે કમર ઉપર સુધીના પાણી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. અને ગ્રામજનોનું કહેવું એમ છે કે હજુ જો અડધો કલાક વરસાદ પડે તો એમના ઘરોની અંદર પણ પાણી ભરાઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.